તળાજા તાલુકાના સથરા ગામે હનુમાન જયંતિને લઈને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. આજરોજ સમગ્ર પંથકમાં હનુમાન જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. તળાજા તાલુકાના મોટાભાગના ગામોમાં ધાર્મિક કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના સથરા ગામે આવેલ ભુરખિયા હનુમાનજી આશ્રમે શ્રી હનુમાનજી જન્મોત્સવ સાથે બાલનાથ બાપુની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા તેમજ નવમા પાટોત્સવ તથા નાગેશ્વરી મહાદેવના બીજા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી પ્રસંગે આશ્રમના મહંત શ્રી દયારામ બાપુના સાનિધ્યમાં પંચકુંડી મારુતિ મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવેલ. તેમજ શોભાયાત્રા, ધર્મસભા તેમજ રાત્રે અરવિંદભાઈ રાવળ દ્વારા ડાક ડમરૂનો ભવ્ય કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમાં પણ તમામ ભક્તજનોએ પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ધર્મસભામાં સંતો, મહંતો અને સામાજિક અને રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ધાર્મિક કાર્યક્રમમાં હજારો લોકોએ ભોજન પ્રસાદ અને દર્શનનો લહાવો લીધો હતો. સમગ્ર ધર્મસભાનું સંચાલન કે વી જાની તેમજ લોક સાહિત્યકાર અજયભાઈ બારૈયા એ કર્યું હતું.